अपनी आंखें और अपना मुंह हम बंद रखें, पर अपने कान, अपने मन, अपने हृदय, अपने दिमाग को खुला रखें और परमेश्वर आज जो भी हमसे बातचीत करे उसको हम माने, उसको हम कबूल करें और उससे हम आज़ाद हो जाए। Thank you Jesus, thank you my Lord, hallelujah Jesus, yes Holy Spirit, thank you my Lord. પવિત્ર આત્મા આ, પવિત્ર આત્મા આ, પવિત્ર આત્મા આ, પવિત્ર આત્મા આ, मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा आ, मुझे ले जाओ यीशु के चरणों में, पवित्र आत्मा आ, सिर्फ आपके लिए यीशु आपके लिए, सिर्फ आपके लिए यीशु आपके लिए, सिर्फ आपके लिए यीशु आपके लिए मैं हाथ उठाता हूँ, घुटने टिका कर सर झुका कर हाथ उठाता मैं आपके लिए, घुटने टिका कर सर झुका कर हाथ उठाता मैं आपके लिए, सिर्फ आपके लिए यीशु आपके लिए, सिर्फ आपके लिए यीशु आपके लिए, सिर्फ आपके लिए यीशु आपके लिए मैं हाथ उठाता हूँ, પવિત્ર આત્મા આવ. Yes, my Lord. પવિત્ર આત્મા આવ. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ. પવિત્ર આત્મા આવ. પવિત્ર આત્મા આવ. ઈશ્વરની સમક્ષ આપણા હાથ પૂરા ઊંચા કરીએ અને ઈશ્વરની સાથે વાતો કરીએ. ઈશ્વરને કે, ઈશ્વર, આજે તમે મારા વિશે મને બતાવો. Yes, my Jesus. Yes, Holy Spirit. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ, અમે તમારો આભાર માનીએ છીએ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારી પ્રશંસા કરીએ છીએ પિતાજી, કારણ કે પ્રભુ તમે દયાળુ છો, તમે કૃપાળુ છો પરમેશ્વર પિતા. તમે તમારા લોકોને પુષ્કળ પ્રેમ કરો છો. Thank you Jesus. Thank you my Lord. Hallelujah Jesus. Yes my Lord. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ, તમારી અદ્ભુત હાજરીથી, તમારા પરાક્રમથી તમારા લોકોને તમે સ્પર્શ કરો પિતાજી. યસ, યસ હોલી સ્પિરિટ, સ્પર્શ કરો પવિત્ર આત્મા દેવ. તમારા એક એક લોકોને સ્પર્શ કરો. તમારા એક એક લોકોને સ્પર્શ કરો. Yes, yes my Jesus. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ, તમારા બાળકોને તમે સ્પર્શ કરો. તમારા સામર્થ્યવાન સ્પર્શ. હા પ્રભુ, તમારો એક સ્પર્શ કે જેમને સંપૂર્ણ બનાવે છે. હા પ્રભુ, તમે એક એકને સ્પર્શ કરો પિતાજી. એ સામર્થ્યવાન સ્પર્શ, એ પરાક્રમી સ્પર્શ. Thank you Jesus. Thank you Lord. કોઈક તો છે. Hallelujah Jesus. તમારામાં કોઈક તો છે જે ઘણી વખત મોટા નિર્ણય કરે છે. એ સંદેશો સાંભળે છે, એ સંદેશોને બહુ અસર કરી જાય છે. તમારા કાન ખુલ્લા રાખીને સાંભળજો કે કોઈક છે જે સંદેશો સાંભળે છે, અને એ સંદેશોને બહુ અસર કરી જાય છે. ત્યારબાદ એ પોતાના મનમાં એક નિર્ણય કરે છે, હવે તો આમ જ કરીશ, હવે તો આમ જ કરીશ. એ બહુ જોશમાં આવે છે. એ પોતાના ઘરે જાય છે. એને એવું થાય છે કે પ્લાનિંગ કરવું, પરંતુ એ જ સમયે એના ઘરનું વાતાવરણ એ જુએ છે અને એણે જે નક્કી કરેલું કંઈક મોટું કરવાનું, કંઈક કરી બતાડવાનું, આમ જ કરીશ, એ બધી વાત એના જીવનમાંથી ભૂલાઈ જાય છે. એને યાદ આવે છે ફરી એકવાર જ્યારે ચાર પાંચ દિવસ વીતી જાય છે, પરંતુ ત્યારે એ વાત બધી નીકળી ગયેલી હોય છે, એ હવા નીકળી ગયેલી હોય છે. અને હવે એને એ વખત જેવો જ્યારે સંદેશો સાંભળેલો એવો જોશ એને આવતો નથી. શું આ વ્યક્તિ તમે છો? શું આ વ્યક્તિ તમે છો? તમે છો આ જગ્યા પર? શું તમે છો? શું તમે આજે આ કબૂલ કરવા ચાહો છો કે આ વ્યક્તિ હું છું? હજુ કોઈક છે? હજુ કોઈક છે? Thank you Jesus, thank you my Lord. મારા દેવ, તમે મહાન છો, તમે પરાક્રમી છો પિતાજી. હા પ્રભુ, તમે ગિદ્યોનને એટલા માટે પસંદ કર્યો કારણ કે એનામાં કંઈક કરવાની, કંઈક જવાબદારી ઉઠાવવાની, કંઈક એનામાં ત્રેવડ હતી, એનામાં કંઈક ભાવના હતી. હા પ્રભુ, જે કરવા ચાહે છે તેને તમે સહાય કરીને તમે ચોક્કસ તેને વિજયવંત કરો છો.
ત્યાં પ્રભુ એવું હૃદય દરેકને તમે પૂરું પાડો કે જે લોકો તમારા માટે કંઈક કરવા તૈયાર થાય. Thank you Jesus, thank you Lord. Hallelujah Jesus. Yes Holy Spirit. તમારામાં છે કોઈક, બહુ ધ્યાનથી સાંભળજો. તમારા કાન આ ઈશ્વરની વાણી તરફ તમે ખુલ્લા રાખો. તમે દૂર હોય તો નજીક આવી જાઓ, પણ તમે સાંભળો, કારણ કે તમે આ જગ્યા પર હાજર છો. તમે ઘણું બધું નક્કી કરો છો, તમે કંઈક કરવા ધારો છો, તમે એમાં એક સ્ટેપ આગળ પણ વધો છો અને પહેલા સ્ટેપની અંદર જ તમને એવો અનુભવ થાય છે અને તમે એટલે હદે તમે ડિસ્કરેજ થઈ જાઓ છો, તમે એટલી હદે નાસીપાસ થઈ જાઓ છો કે તમે ત્યાં સુધી વિચારી નાખો છો કે છોડ, નરકમાં જ જવાનું છે, હું નરકમાં જ જતો રહીશ. એટલી હદે તમે નાસીપાસ થઈ જાઓ છો. શું તમે છો આ જગ્યા પર કબૂલ કરવાને માટે? શું તમે અત્યારે આ વાત કહી શકો છો કે હા, એ હું છું? શેતાન તમને એટલો બધો નાસીપાસ કરી નાખે છે કે તમને એવું જ લાગે છે કે નરકમાં જ જતો રહીશ, મારાથી કંઈ જ નથી થતું, હું કંઈ જ નથી કરી શકતો. હલાવ, તમે છો. જો તમે ઈશ્વર આગળ કબૂલ કરશો તો ઈશ્વર આ બાબત દેખાડવાનું કારણ એક જ છે કે તમને ઉઠાડવા માગે છે. શું તમે કહી શકો છો હું છું? શું તમે કહી શકો છો હા, એ હું છું? Hallelujah Jesus. Thank you my Lord. વાલા, અંતિમ દિવસો છે. અંતિમ દિવસોના અંતિમ ભાગમાં આપણે પહોંચી ગયેલા છે અને પ્રભુ નથી ચાહતા કે આવી જે કંઈ કમજોરીઓ કોઈનામાં રહેલી છે એ કમજોરી સાથે નરકમાં જાય, પરંતુ પ્રભુ ચાહે છે કે કમજોરીને દૂર કરી શકે અને તમને એ આગળ વધારી શકે. એમની યોજના છે માટે જે દેખાડી રહ્યા છે, બીજું કંઈ જ નથી. એ તમારી પરનો પ્રેમ છે. તમે પ્રેમને સમજો, એ પ્રેમનો તમે અનુભવ કરો કે ઈશ્વરની દ્રષ્ટિ આટલા બધા મનુષ્યોમાં તમારી ઉપર છે. તમે પોતાના વિશે વિચારો કે તમે ઈશ્વર માટે એક મૂલ્યવાન છો, માટે ઈશ્વરે જે તે વાત દેખાડેલી છે. Hallelujah Jesus. હા પ્રભુ, પવિત્ર આત્મા દેવ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારી પ્રશંસા કરીએ છીએ. તમારા દયા અને કૃપાના માટે અમે તમારો આભાર માનીએ છીએ. તમારી સ્તુતિ આરાધના કરીએ છીએ પિતાજી. Hallelujah Jesus. Thank you Lord. તમારામાં કોઈક છે કે જ્યારે એની વિરુદ્ધ કોઈને ડાયરેક્ટ મોં પર કહે છે કે એની પાછળ કહે છે કે એને ક્યારેક એવું સાંભળવા મળે છે, એને તરત ખોટું લાગી જાય છે, એને તરત ક્રોધ આવે છે, પરંતુ એને ઈશ્વરનું વચન પણ યાદ આવે છે અને વચન યાદ આવે છે અને એવું થાય છે મારે આવું ના કરવું જોઈએ, પરંતુ વચન યાદ આવવા છતાં બહુ ધ્યાનથી સમજજો, છતાં તમને જે ક્રોધ આવ્યો છે, તમને જે ખોટું લાગ્યું છે તેમાં તમે આઝાદ થઈ શકતા નથી. તમે પ્રતિક્રિયા ભલે નથી આપતા સામે, તમે સામે કંઈ જ કરતા નથી, પરંતુ એ વાત ઘણો લાંબો સમય, કદાચ બે ચાર કલાક, કદાચ આખો દિવસ એ પ્રસંગ તમારા મનમાંથી હટતો નથી. તમારું મન ઉચાટ મારે છે. શું તમે આ વાત કબૂલ કરી શકો છો? શું તમે કહી શકો છો કે હા, એ હું છું? તમને ખોટું લાગી જાય છે, તમે સામે કંઈ કહેતા નથી, તમને ઈશ્વરનું વચન યાદ આવે છે, છતાં ઘણા કલાકો, ઘણી વખત આખો દિવસ એ વાત સતત તમારા મનમાં ગુમરાહ કરે છે, આણે આવું કીધું, આણે આવું કીધું. એમાંથી બહાર નીકળતા નીકળતા તમને કદાચ બે દિવસ, ત્રણ દિવસ લાગી જાય છે. શું તમે કબૂલ કરી શકો છો?
ભલા સમય એવો છે કે જ્યાં તમારા માટે પ્રાર્થના થઈ શકે છે. એ ઇઝરાયલ પુત્રો સમય પછી લડવા માટે ગયા ત્યારે ઈશ્વરે ના પાડી દીધી. જે સમય તમારે કબૂલ કરવું, જે સમય તમે કબૂલ કરશો તો છુટકારો છે, નહીં તો સમય પછી કબૂલ કરવાથી કોઈ ફાયદો નથી. શું તમે છો? Hallelujah Jesus. Thank you my Lord. Thank you Holy Spirit. પ્રભુ પવિત્ર આત્મા દેવ, આ તમે જે અદ્ભુત વચનથી તમે અમારી સાથે વાતચીત કરી છે પિતાજી, અમારું યુદ્ધ છે. હા પરમેશ્વર પિતા, તમારા લોકો હારી જાય છે, પરંતુ પ્રભુ તમે તેઓને વિજયવંત કરવા ચાહો છો. હા પ્રભુ, આ દરેક કમજોરીઓ જેટલા લોકોએ કબૂલ કરી છે પિતાજી, એ દરેકને હું તમારા હાથમાં સોંપું છું. મારા દેવ, તમે તેનો સ્પર્શ કરો. તમારા સામર્થ્યવાન સ્પર્શથી તમે તેનો સ્પર્શ કરો. Yes Holy Spirit, touch, touch my Lord. પ્રભુ તમે કાર્ય કરો પિતાજી, તમારા દયા વરસાવો, તમારી કૃપા વરસાવો. Thank you Jesus. Thank you my Lord. Hallelujah Jesus. જે જુવાનો ઊભા છે, આ કોઈક જુવાન માટે છે. જે લોકો વીસથી લઈને પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસની આસપાસના છે, ઈશ્વર તમારામાંથી કોઈકને તો કહી રહ્યું છે જ્યાં જગ્યા પર હાજર છે. વાલા ધ્યાનથી સમજજો. ઈશ્વર કહે છે, તારી જુવાનીના દિવસોમાં તારા સર્જનહારનું સ્મરણ કર. માઠા દિવસો આવ્યા પહેલાં, કારણ કે દિવસો ખરાબ આવનાર છે. ઈશ્વર ચાહે છે એની પહેલાં માણસ બચી જાય. અને ઈશ્વર એ જુવાનોમાંથી કોઈકને તો કહી રહ્યા છે, તને ઈશ્વરનું વચન પણ ખબર છે. અને જે સાંસારિક લોકો સંસારમાં આનંદ કરી રહ્યા છે એ પણ તને ખબર છે. તને એ પણ ખબર છે કે આ ખોટું છે.
તને ઈશ્વરના વચનનું પણ આકર્ષણ છે, એ પણ તને ખેંચે છે અને સાથે સાથે તને જુવાનીના આકર્ષણો પણ ખેંચે છે, જે તારા મિત્રો, તારી સહેલીઓ કરે છે એ પ્રમાણે તું જીવન જીવવાનો પ્રયત્ન પણ કરે છે. તું એ બાજુ જાય છે, પણ તને ઘણી વખત ભાન થાય છે કે ના, મારે આ ના કરવું જોઈએ, અને એના કારણે ના તને ઈશ્વરના વચનમાં આનંદ આવે છે, ના તને સંસારમાં આનંદ આવે છે. તું આનંદ કરવાનો પ્રયત્ન કરે છે, પણ ઈશ્વરના વચન જાણ્યા છે તેના કારણે તું સંસારમાં પણ આનંદ નથી કરી શકતો, નથી કરી શકતી, અને ઈશ્વરના વચનમાં પણ દ્રઢપણે નથી ચાલી શકતો, નથી ચાલી શકતી. શું તમે અત્યારે કબૂલ કરી શકો છો, એ હું છું? જે વીસથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ વર્ષના સુધી છે, એમાં એક તો છે જેને સંસારમાં આનંદ કરવો છે, કરવા જાય છે પણ પણ એ આનંદ એને મળતો નથી, કારણ કે સાથે સાથે ઈશ્વરનું વચન એને સતત કોરી ખાય છે કે ના, મારે આ ના કરવું જોઈએ. ઈશ્વરના વચનમાં એટલે આનંદ નથી આવતો, કારણ કે એને સંસાર બી ખેંચે છે કે પેલી બાજુ આનંદ છે. શું તમે આ કબૂલ કરી શકો છો? તમે કોઈની ચિંતા ના કરો, કારણ કે ઈશ્વરનું વચન કે છે કે તમારા શરીરનું જીવતું પવિત્ર અને દેવને પસંદ પડે એવું અર્પણ કરો. જ્યાં તમારું શરીર વૃદ્ધ થઈ જાય, કામ ના કરતું હોય, ત્યારે ઈશ્વરને સમર્પિત થવાનો કોઈ ફાયદો નથી. પરંતુ આજે તમારું શરીર સ્વસ્થ છે ત્યારે ઈશ્વરને સમર્પિત થવું બહુ જરૂરી છે. એ જ ઈશ્વરની સાચી સેવા છે. શું તમે આ કહી શકો છો કે હું છું? મીટિંગ પછી કબૂલ કરશો, તમારી પરિસ્થિતિ એની જ રહેશે. અત્યારે કબૂલ કરશો તો તમારા માટે પ્રાર્થના થશે, છુટકારો આવશે. શું તમે કહી શકો છો, એ હું છું?
બધાની આંખો બંધ છે. તમે ના કહી શકતા હોય તો તમારા હાથ ઊંચો કરીને મૂકી દેશો. બધા પોતાનો હાથ નીચે મૂકે અત્યારે. અને જુવાનમાંથી જે છે, જેની સાથે આ ઘટના બની રહી છે, ફક્ત એ વ્યક્તિ હાથ ઊંચો કરીને પાછો મૂકી દે. Thank you Jesus, thank you my Lord, hallelujah Jesus. પ્રભુ પવિત્ર પરમેશ્વર, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ પિતાજી. પ્રભુ, તમે તમારા બળથી, તમારી શક્તિ, તમારા સામર્થ્યથી તમારા બાળકને ભરો પિતાજી.
Yes, Holy Spirit.
Hallelujah Jesus. અને હવેથી પરમેશ્વર પિતા, ફક્ત તમારી તરફ પગલાં રાખવાના માટે
Yes, in the name.
તમે દ્રઢ કરો, સ્થિર કરો, મજબૂત કરો.
Yes, in the name.
Thank you Jesus. હવે આપણે આપણા હાથ સ્વર્ગ ભણી પૂરા ઊંચા કરીએ, કારણ કે ઈશ્વર આપણી મધ્યે છે. આપણે એમને સમર્પિત થઈ જઈએ. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, આ જગ્યાનો કબજો તમે રહેલો. Yes Holy Spirit, touch, touch. પ્રભુ પવિત્ર આત્મા દેવ, સ્પર્શ કરો તમારા લોકોને, તમારા સામર્થ્યથી ભરો પિતાજી.
Yes,
અને પ્રભુ, સ્વર્ગમાં જવાની અમારી જે લડાઈ છે પિતાજી, એ લડાઈના માટે તમે સર્વને તૈયાર કરો આજથી પરમેશ્વર પિતા.
yes,
હા પ્રભુ પવિત્ર દેવ, અમે તમારો આભાર માને તમારી સ્તુતિ કરીએ છીએ. એ લડાઈના માટે તમે સર્વને તૈયાર કરો. એ લડાઈના માટે સર્વને તમે તૈયાર કરો પિતાજી. Thank you Jesus, thank you my Lord, hallelujah Jesus. પ્રભુ, અમારામાંથી કોઈ પણ હથિયાર વગરનું ના હોય ત્યાં તમને વિનંતી કે તમારી પાસે કૃપા માગે છે.
yes,
Thank you my Lord, hallelujah Jesus. પિતા પરમેશ્વર, અમે તમારા આભાર માનીએ છીએ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારી પ્રશંસા કરીએ છીએ. હા પ્રભુ પવિત્ર આત્મા દેવ, આ દીકરાને અમે તમારા હાથમાં સોંપીએ છીએ. Yes Jesus, yes Holy Spirit. જે શત્રુ શૈતાન વારંવાર આ દીકરાને હેરાન કરે છે તેની પર પ્રભુ શું તમારા પવિત્ર નામમાં અમે અધિકાર લઈએ છીએ. અને શત્રુ શૈતાન તેના પ્રભુ નામમાં હા અને પવિત્ર નામમાં તને ધમકાવું છું, આ દીકરાને છોડ અને ભાગે છે હંમેશા માટે છોડ દે આ દીકરાને, દૂર ચાલો જાય અહીંથી.
yes, yes, in the name of Jesus. Yes, yes.
Yes, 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 Holy Spirit, touch, touch, touch my Lord, touch Holy Spirit, set free him Lord.
Holy Spirit. Yes, yes, Holy Spirit. Yes, yes, my Lord.
સંપૂર્ણ છુટકારો પિતાજી, પૂરેપૂરી શાંતિ, પૂરેપૂરો આનંદ પિતાજી.
Yes,
Hallelujah Jesus.
આપણે આપણી જગ્યા પર બેસીએ. આપણે પ્રભુ શું લોહી પીનાર છે.